નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અચાનક હાલ થયું નિધન. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો એકત્રીસ વર્ષીય મહિલા ડોક્ટરે હોસ્ટેલમાં કરી આત્મહત્યા. વિગતવાર વાત કરવામાં આવે તો મધ્યપ્રદેશના ગ્વાલિયરમાં ગુજરાત ત્યારે રાજા મેડિકલ ત્યારે મિત્રો કોલેજની હોસ્ટેલમાં એકત્રીસ વર્ષની મહિલા ડોક્ટરે આત્મહત્યા કરી હતી. મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો પોલીસે રવિવારે જણાવ્યું હતું કે સ્થળ પરથી કોઈ સુસાઇડ not ત્યારે વધુ જણાવી દઈએ કે મળી આવી નથી. મહિલા ડોક્ટરે મૃતદેહને પોસ્ટમોર્ટમ મોકલી આપવામાં આવ્યો છે. ફોરેન્સિક ત્યારે ઘટના સ્થળે પહોંચી જરૂરી પુરાવા એકત્રિત કર્યા છે. મળતી વિગતો અનુસાર વધુ આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે ત્યારે ત્યારે આ મામલે પોલીસની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.